શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, તમારા ઘરમાં અથવા તમારા કારખાનામાં અથવા તમારી દુકાનમાં અથવા તમે જ્યાં ઘડી જોબ કરો છો ત્યાં ઘડી પૂર્વ દિશાની અંદર કોઈ પણ પ્રકારનું વાસ્તુ દોષ છે. પૂર્વ દિશામાં તમારે શૌચાલય ના જોઈએ, પૂર્વ દિશામાં તમારે સીડીઓ ના જોઈએ, પૂર્વ દિશામાં તમારો ભંગારનો રૂમ ના જોઈએ, ત્યાં સેફ્ટી ટેન્ક ના જોઈએ, ત્યાં કોઈ પણ પ્રકારનો નકારાત્મક કલર ના જોઈએ, કોઈ પણ પ્રકારનો દોષ ના જોઈએ. પૂર્વ દિશા તમારા જીવનમાં કપાયેલી હશે અથવા આ પ્રકારના દોષ હશે તો એ દોષના લીધે સૂર્યનારાયણની કૃપા તમારા જીવનમાં ઓછી થશે. સૂર્યનારાયણ એટલે સાક્ષાત દેવ. એ સૂર્યનારાયણની ઉર્જાના લીધે તમે તમારા જીવનની અંદર તમારો વિકાસ કરો છો, આરોગ્યનો વિકાસ કરો છો, ધંધાનો વિકાસ કરો છો અને જ્ઞાનનો વિકાસ કરો છો. એ દરેક વિકાસમાં આ દોષના લીધે કોઈ પણ પ્રકારની બાધા આવતી હોય તો એક આ સૂર્યદેવની પ્રતિમા છે જે તમને પંચધાતુ અષ્ટધાતુમાં પ્રાપ્ત થશે. આ પ્રતિમાને તમારે તમારા ઘરના વાસ્તુના પૂર્વ દિશામાં, ફેક્ટરીના પૂર્વ દિશામાં, કારખાનાના પૂર્વ દિશામાં અથવા તમારી ઓફિસના પૂર્વ દિશામાં ત્યાં રવિવારના દિવસે સૂર્યનારાયણના જાપ કરીને ત્યાં આગળ તમારે લગાડવાની છે, સ્થાપના કરવાની છે, જેથી કરીને તમારા સર્વ પૂર્વ દિશાના વાસ્તુ દોષનું નિવારણ આવશે. Thank you friends. Har Har Mahadev, Har Har Mahadev, Har Har.